લાંબા સમય સુધી બેઠાડું જીવન, એટલે કે દિવસથી આપણે છ થી આઠ કલાક ઉપર તો આપણે બેસતા જ હોઈએ છીએ, એ જીવનના કારણે તમારું આયુષ્ય ચાલીસથી પિસ્તાલીસ ટકા સુધી ઘટી જાય છે. તમારી આ એક આદત તમને બીડી, સિગરેટ, તમાકુ આ બધા કરતાં વધારે ડેન્જરસ છે. તમને બીપી, ડાયાબિટીસ ને એ બધા બીમારી કરતાં પણ વધારે જીવલેણ છે. જી હા, તો એના કારણે શું શું બની શકે છે એ બેસીએ. આપણું જે મેટાબોલિઝમ એટલે કે શરીરની પાચન ક્રિયા હોય છે તે સ્લો થઈ જાય છે. એના કારણે આપણું ફેટ અને આપણું શુગર બોડીમાં જમા થવા ઇઝીલી વેઇટ ગેઇન થાય છે. આપણું જે સર્ક્યુલેશન હોય છે બ્લડનું એ બહુ સ્લો થઈ જાય છે. એના તો આના કારણે ઇઝીલી બ્લડ ક્લોટ્સ થઈ જાય છે પગમાં, વેરિકોઝ વેન થવાના ચાન્સીસ રહે છે અને આ જ બધું વસ્તુ આગળ જઈને ડાયાબિટીસ ટ્રિગર કરે છે, હાર્ટ ડિસીઝ ટ્રિગર કરે છે અને ઇવન આના કારણે સ્ટ્રોક પણ ટ્રિગર થાય છે. તો હવે એને કઈ રીતે અટકાવવા જોઈએ? તો પહેલાં તો હવે આપણા જોબ તો છોડી નથી શકાતી, તો કઈ રીતે કોર્પોરેટ વર્ક વાળાને મેનેજ કરી શકે? દર થર્ટી મિનિટ તમે પાંચ મિનિટ કે છ મિનિટનો વોક લઈ લો, થોડું સ્ટ્રેચિંગ કરી દો બોડીનું, કે કોઈ પણ મતલબ સ્ટેન્ડિંગ ટાઈપના ડેસ્ક આવતા હોય છે કે થોડું ઊભા ઊભા બી આપણે વર્ક કરી, એક્સરસાઇઝ વધારો, રાઈટ? આ બધી વસ્તુ કરવાથી તમે તમારી આ જે આવનારી ભવિષ્યની બીમારી છે તેને અટકાવી શકો.